તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે ફૂલ સાચવેલું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, આખું ઘર ઘરાવ ઓરિજિનલ ટ્રેક્ટર. વિડીયોની અંદર બધી ટ્રેક્ટરની A to Z હું તમને ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, એન્જિન પાવરફુલ 80% અને હાઇડ્રોલિક ગેર બધું કમ્પ્લેટ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા રૂબરૂ, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. 2011નું મોડલ અને પાર્સિંગ ચાલુ છે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર પર તમે જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા જોવા મળશે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. કિંમતની વાત કરું તો 2,80,000 કિંમત અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 70166વાળા નંબર ઉપર વોટ્સએપ મેસેજ અથવા કોલ કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. ખોટા ફોન કરવા નહીં મિત્રો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.